એક, એકડે એક, બે, બગડે બે, ત્રણ, ત્રગડે ત્રણ, ચાર, ચોગડે ચાર, પાંચ, પાંચડે પાંચ, છ, છગડે છ, સાત, સાતડે સાત, આઠ, આઠડે આઠ, નવ, નવડે નવ, 10, એકડે મીંડે 10, 11, બે એકડા 11, 12, એકડે બગડે 12, 13, એકડે તગડે 13, 14, એકડે ચોગડે 14, 15, એકડે પાંચડે 15, 16, એકડે છગડે 16, 17, એકડે સાતડે 17, 18, એકડે આઠડે 18, 19, એકડે નવડે 19, 20, બગડે મીંડે 20. મારો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરીથી મળીશું એક નવા વિડીયોમાં.